રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો vlogમાં મિત્રો સ્વાગત છે. જો આજ કંઈક અવાજ છે ને ખુલ્લો, બરાબર. શરદી બહુ હતું હમણાં છે ને, બધું જામ થઈ ગયું હતું. જો વરસાદનું વાતાવરણ થઈ ગયું, કદાચ આવું હોય તો આવે. અત્તર પવન છે, બધા થાંભલા અત્તરમાં છે, જો જોરદાર. અને અટાણામાં ગજબનો સીન છે, આખું ઋત આખું અલગ થઈ ગયું. એટલે આજ અથવા કાલ વરસાદ આવવો હોય તો આવે એવી સંભાવના દેખાય છે, ટૂંકમાં થાય ખરી હવે. જાને એવી મજા આવે, જેથી અહીં હંચો હાકે એટલે એવી મજા આવે. નીંદર કરે, શું કરે કે કઈ થઈ ગયું ને તો તવા નહીં. ને ધડકી વાળી હાલે જો, બહ બહાટી. કહો ને બહ બહાટી હાલે. એવું મસ્ત નારિયેલી કેમ છે જબરજસ્ત. અમારે અહીં માતાજી જોઈ જાય છે ને આવ્યા બરાબર. બાકી હું કેદી ગઈ નથી, મેં હાલો. તો આવ્યા જો અમે મળદપીર દાદાને અમારા ગામમાં છે ને જગ્યાએ મળદપીરની. જય ભૂરિયા સભા, જય મળદપીર દાદા. હિંદોરાને જવું મસ્તીના ઝાડવા, બગીચો કેમ છે ઘટે નહીં કંઈ એવો. આ બગેટ અંદરથી એવો અને બહારથી એવો એમ જોરદાર. જો આ બહારનો ભાગ, અંદરનો ને બહારનો બે જોરદાર એમ. જો તૈયાર થાય છે પીવા માટે, બધા ભેગા થયા ને રસોડામાં તો હું હાલતું હોય. મેં તો કહ્યું રૂંઢળિયાનું કંઈક પ્લાન હાલે, પણ આ તો ભેહુંના રૂંઢળિયાનું હાલે. કપાસિયા કેમ?
આજે અમે ને ભેં તે દસ દી સુધી કપાસિયા પલાળી ને આ બાફી અને આવી રીતે દઈ.
એ વાત જવા દે જો બધા. અરે પણ, અરે પણ, ઓહો, અરે અરે ઢોરીએ પણ. જો મિત્રો આછરું નીર ભર્યું છે, કેમ છે ઘટે નહીં ને કઈ.
અને છે ને આપણે મોટરનો ટાટર ઢાંકવા આવ્યા હતા. બાકી વરસાદનો જોરદાર છે પ્રબળ, હવે શું થાય. ટાટર ઢાંકી નાખ્યું છે. અને ઓલે હેઠે લાઈન છે, તે લાઈનને થોડીક આડી આડાવરી હાલો કરી આવી, કારણ કે વરસાદ આવે તો અમારે ઓલે હેઠે તો પાણી આવે જ. અને વરસાદ આવવાની સંભાવના બહુ છે આજ તો, બહુ આદરમાં થયો અને આગાહી દે છે એટલે 99% આવી જશે. ગમે ત્યાં છે ને એવું જ લાગે કે આ પાવા આવ્યા. હે કાબરું, હે કાબરું દૂધ પીવા? હે ઓહો બહુ છે હો. હા બહુ છે હો. હા કાબરું હા. અને જો જેઠીને ચાલુ કરી દીધું કીર્તન ગાવું. કીર્તનનું નામ છે, કોઈને ખબર ન હોય તો મિત્રો રાધે રાધે કીર્તન ગુજરાતી, બરોબર. અને એમાં જરાક ચક્કર મારજો. અને
મને રણુજાની જાતરા કરાવો
એ કીર્તન ચાલુ કરી દીધું. બહુ તો વધુ બોલાય નહીં ને, કે એમાં અવાજ આવે ને તોય પ્રોબ્લેમ થાય.
ધામ મારે જોવું છે. મને રણુજાની જાતરા કરાવો રામા પીર, રણુજા ધામ મારે જોવું છે. રણુજા ધામમાં તારા મંદિર છે મોટા, રણુજા ધામમાં તારા મંદિર છે મોટા, ધૂપને ધુવાડાના ચડે છે ગોટા, ધૂપને ધુવાડાના ચડે છે ગોટા,
હાલો આપણે છે ને યારું પાણી કરી લીધા અને જવાનું છે ગામમાં, માતાજી જવું અને અમારા ગામની ગરબીમાં પણ જવું છે, ચક્કર મારી હાલો, બરોબર. વધુ બોલાવાનું એનું કારણ છે કે આ છે ને એમાં આવે ને તો પ્રોબ્લેમ થાય.
છે મોટા મોટા રામા પીર, રણુજા ધામ મારે જોવું છે. હારે તમને.
સાધુર્ડકારમ મયુર પુકારમ પરિતાકારમ વિસ્તારમ નામહિ સંભારમ પ્રીતયકારમ બંસીવાલા બનવારી.
તો સારું મિત્રો, જો આવી ગયા ગરબીમાંથી, કારણ કે ગરબીમાં હતા ને ત્યાં વીજ ને ગાજ ને જોરદાર ચાલુ થયું. પછી છે ને હાલતા થઈ ગયા, પણ વાડીએ પી ગયા ને તો વરસાદ ચાલુ થયો. જો વીજની ઝબા ઝબી બોલે અને આ જો પવન બહુ છે ને એટલે જો કેમેરામાં ઓલી ઝાકર આવે છે, જો તો વીજ થાય, ગજબની વીજ થાય છે.